આજે ભાઈ આવ્યો ને એ કંપનીમાં લડાઈ કરીને આવેલો છે આજે તો.
બોલો.
એની બાકાજી કે ભાઈ મને જવા મળે તો જ, નકર નોકરી આપણે કરવાની થતી નહીં, ઉડે તો જ.
બાકાજી કી ફૂલ બાકાજી કી છે. ઉડે તો જા.
હા બરાબર, બાકી આપણે નોકરી કરવાની થતી નહીં. Hello guys, welcome to the first blog. નવી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ એવું લાગે છે હાલ તો. જોઈએ આગળ શું થાય છે. પહેલો જ બ્લોગ આપણે ઊંઝા પગપાળા સંઘ જવાનો છે, તો એના અનુસંધાને બનાવીશું. તો એમાં કઈ રીતનું, ક્યાંથી જઈશું, કેવું રીતનું શેડ્યુલ રહેશે, ત્યાં શું જમવાનું બનાવીશું, કયા રૂટ ઉપર જઈશું, કેવી મસ્તી થશે, એ બધું અંદર જોવા મળશે. તો હે ગાઈસ, આપણે આવી ગયા છીએ ગાંધીનગર, જ્યાંથી આપણે ચાલવાની શરૂઆત કરવાની હતી. એ જે મંદિર દેખાઈ રહ્યું છે, આ એક્ઝેક્ટ મારી પાછળ ઉમિયામાનું મંદિર દેખાઈ રહ્યું છે. આ પબ્લિક આવી ગઈ છે, ધજા રેડી થઈ ગઈ છે. આ મંદિરેથી આપણે શરૂઆત કરવાની છે. આ લોકો ચાલતા નીકળ્યા છે, પણ હવે આપણા બે ગાડીઓ આપણા જોડે, એક આ ગાડી છે, એક આ ગાડી છે. આ બ્રેઝા ચલાવશે રૂપિનભાઈ અને હું ચલાવીશ ઇકો. ઇકોની અંદર જો આદિ યોગી, ઇકોની અંદર આ બધો સામાન લોડ થઈ ગયો છે, આખી ઇકો ભરેલી છે. આગળ માતાજીનો ફોટો છે અને અમે 5 કિલોમીટર આગળ જઈને ઊભા રહીશું. ચાલતા ચાલતા ઘણા આગળ આવી ગયા છે એટલામાં તો. હા, આપણી ગાડી જાય આગળ, સાહેબની ગાડી. અત્યારે આપણી ગાડી પાછળ છે. આપણા રૂપિનભાઈને ફોલો કરવાનો છે. જય ઉમિયા, જય ઉમિયા, જય ઉમિયા, જય ઉમિયા, જય ઉમિયા ભાઈ આવી ગયા છે. જય ઉમિયા સાહેબ, જય ઉમિયા. તો આપણે આવી ગયા છીએ ડીમાર્ટ અને યોગેશભાઈનું થોડું કામ છે અને ચોકલેટને એવું લેવાનું છે, તો લઈ લઈએ. આપણે ગાડી કરી દીધી છે પાર્ક પાછળ, તો ડીમાર્ટનું કામ પતાવીએ. પૂછી જોવાનું હતું ક્યાં કઈ બાજુ ચપ્પલ. હા, ખબર છે તને? આપણે આવી ગયા છે ડીમાર્ટમાં, હવે ચપ્પલ ગોતવા જઈ રહ્યા છીએ. આ રહ્યો, આ ચપ્પલ જોઈ લીધો છે. આ યોગેશભાઈ માટે 10 નંબરનો ચપ્પલ સોફ્ટ છે. આ ઓર્થો હિલ વાળો જોઈતો હતો, પણ ઓર્થો હિલ તો નહીં મળ્યો, પણ આ સોફ્ટ છે એટલે કદાચ ચાલી જશે. અને આ ઉત્કર્ષ માટે લીધો છે. બેવાના કલર અલગ અલગ લીધા. હજી આપણે ચાલવા માટે દંડા શોધવાના છે, જોઈએ દંડા હવે ક્યાં મળ્યો છે. એક ભાઈને મોકલ્યો છે ગોતવા માટે. હવે દંડા મળે તો સારી વસ્તુ છે. ચાલતા ટાઈમ પાછું એનર્જી ઘટી જાય કે એવું તેવું થાય તો એના માટે એક ચોકલેટો લેવા આવ્યા છીએ, જે એનર્જી બૂસ્ટ કરી આપે. આ એક લીંબુવાળી ચોકલેટ દેખાયેલી છે.
લઈ લે, લઈ લે.
તો આ 5 પેકેટ લઈ લઉં?
પાંચ પેકેટ લઈ લે. હવ, લઈ લે.
કેટલા નંગ આવે છે?
20 નંગ આવું, જોઈ લે ક્વોન્ટિટી. 100 ગ્રામ છે. હવ.
100 ગ્રામ છે ને?
વજન.
કઈ નહીં, લઈ લે ને ભાઈ, ખવાઈ જાય. બે ત્રણ લઈ લઈએ?
ત્રણ લઈ લે.
ત્રણ લઈ લઈએ. 3 પેકેટ આ લીધા.
બીજી ક્યાંક
ચપ્પલ લઈ લીધા. નથી, આ તો વ્લોગ માટે છે, ચિંતા ના કરો. અને તમારો ફેસ નહીં આવતો, ટેન્શન ના લો. ગયો સામાન. કેટલા રૂપિયા થયા?
470.
470 રૂપિયા થયા છે ડીમાર્ટનો, અને 470 રૂપિયા થયા છે. આ રૂપિનભાઈ સામાન લઈને દોડી રહ્યા છે આગળ, ખબર નહીં એની ઉતાવળ છે. એમના જોડે ગાડી છે તો એ પેલા પોકવું છે બધા પેલા. આવીએ છીએ ડીમાર્ટમાંથી બહાર. હવે એક કામ બાકી છે હજી, જે દંડા લેવાનું છે. આ આપણા ભાઈઓ આવી ગયા છે. આપણી ગાડીઓ બે બે અહીંયા ગાડી ઊભી હતી, હવે એમની રાહ જોઈને ઊભા હતા. તે આ પેલા દીપભાઈ જોડે ધજા છે. આ જો બૂટ જોઈ, એ ભાઈ બૂટ આલો ભાઈ અમને પેલા. આ નીરવભાઈ ને મારો ભાઈ બે આયા, બરાબર. આ સાહેબ આયા, સાહેબના જોડે વેદાંતભાઈ. વેદાંતભાઈ તો ટોપી એ ઉતારી લીધી. કંદરભાઈ, જય ઉમિયા ભાઈ, જય ઉમિયા. આયા આયા, બધા આવી ગયા. એમ કેમ પહોંચી તો ગયા છે ભાઈ બધા ઓલમોસ્ટ, એટલે ચિંતા આવે એવી છે નહીં. ઓમ ના તો એ ભાઈ આ બાજુ જોવો તો જરા, આ ચક ચોલન બોલા ફેદાઈ ગયા ને. હવે આપણે એ એક મિનિટ, એક મિનિટ, આપણે ગાડી આલ દીધી છે વેદાંતભાઈને. હવે વેદાંતભાઈ ગાડી લઈ લે. બોટલો રિફિલ કરી લીધી, એક બોટલ મેં લઈ લીધી. હવે રૂપિનભાઈ, આ વેદાંતભાઈ હવે ઈકો લઈ લે. અને રૂપિનભાઈને તો અન્નમ ગાડી આલેલી જ છે, એટલે એ હવે જોવાની જરૂર છે નહીં. આ મારા બોસ જ છે, એ હવે ખાવા બાવાનું આગળ બધું જોઈ. અને આ દીપભાઈ હું કાઢ મોય જઈને એ રોમ જોડા હું કરે.
અયડો કાઢે. ચલો દુહિલભાઈ, આપણે ને કરીએ. પ્રીતેશભાઈ આવી જજો થોડા જરાક.
ચાલો તો
મારા હારે પેલા તો ગાય ગા ઉપડે છે, જોતા જ નહીં કે પાછળ હું છે.
પાછું વાઈને જોતા જ નહીં.
પાછળ માતાજી આજે જ આવી જવાનો છે એવું લાગે. હું તો અગાડી હમણાં ડીમાર્ટમાં જેલા અમે બધું સામાન લઈને આવ્યા ને તે વિડીયો ઉતારતા હતા. કે પેલી બૂન મન પૂછે કે તમે વિડીયો ઉતારો? મેં કીધું હા. કે સર વિડીયો ના ઉતારે, અહીંયા ગાડી પરમિશન નહીં હાલતા એમ. મેં કીધું પરમિશનમાં તો કેવું છે કે વિડીયો તમારો ફેસ આવતો નથી, એટલે તમે ચિંતા ના કરો. પાછું બતાવ્યું મેં કે ભાઈ જોવો આ બરાબર. તો પછી બિલિંગ બિલિંગ કરાવીને પછી નીકળ્યા અમે. આ દીપુભાઈ આવી ગયા છે, ઘણા પાછળ હતા પણ આવી ગયા. એની માનો ઘા કરતા દોડતા દોડતા.
તમારે તો ઈકોમાં આવવાનું.
ના ભાઈ, ઈકોમાં શું કરવા? આમાં ના હેડ હોય, અમોને હરક નહીં હોય. ચાલ ઈકોમાં આવવાનું.
હા બસ, હવે મને રીટર્ન.
ના ના, કયો તો ખરા.
ના, હવે મને રિટર્ન છે. ના,
ના ના, કયો યાર, તમે આવું ના કરો. આ તો ટ્રાફિક બતાવીએ, ટ્રાફિક.
ટ્રેન રોડ ઉપર ભાઈ આવી.
ટ્રેન રોડ ઉપર આવી. હા, એનો ટ્રાફિક લાગે ભાઈ, આમ જો.
એવું જ લાગે.
જય ઉમિયા, જય ઉમિયા. એક આ જગ્યા સિલેક્ટ કરી છે જે આ અત્યારે આરતી કરીશું સાંજની, અને પછી ત્યાંથી થોડો ચા નાસ્તો કરી અને નીકળીશું. આ આરતી તૈયાર થઈ રહી છે, વેદાંતભાઈ આરતી તૈયાર કરી રહ્યા છે. ઓલમોસ્ટ આરતી રેડી છે. હા બોલો બોલો, શેની બેટરી?
આપણે પેલી બેટરી ક્યાં છે આપણી? પેલી નાઇટ લેમ્પ
હા, એ બેટરીઓ છે. એક મિનિટ, આ રહી, આ રહી, આ રહી, આ અહીં છે, અહીં છે, આ રહી, આ રહી.
તને મેં લાલી પછી. ઓકે ઓકે,
લો આ બેટરી.
લે અપુડા.
આ ભાઈ લઈને આવ્યા છે બેટરી, જે હા એમનું યોગદાન છે, પૂરેપૂરું એમનું યોગદાન છે કે ભાઈ જો કોઈ ના લે તો એ લઈ જશે, કોઈ ચિંતા ના કરશો.
હા, ચાઇનાનો માલ છે, ચાઇનાનો માલ છે. ચાલો બરાબર, સરસ.
લબક જબકાઈ થાય છે અને બધી રીતે સારી છે. બે સાઈડ છે જો યોગેશભાઈ જરા બતાવજો બે સાઈડ.
ઓહો, બે સાઈડ છે ભાઈ, સરસ. જુઓ, ડેમો કરું તમને. આ છે ને, આ બાજુ બી લાઈટ થશે ભાઈ, અને આ બાજુ સામે બી લાઈટ બતાવો અપુભાઈ, ખરેખર.
હા, અને સામે બી લાઈટ થાય છે અને હજી ઓ ડાન્સિંગ છે, બરાબર.
અને એક આ ત્રીજું ડાન્સિંગ. બોલો, એટલે સામેવાળા બહુ લાઈટ વધારે કરતા હોય ને તો આમને સુવિધા સારી રાખી કે કરી શકો.
તો સુવિધા સારી છે કે લબકારા મારી શકાય એમ ને.
બહુ સરસ ભાઈ.
માતાજીની આરતી રેડી થઈ ગઈ છે.
કોઈ લાઈટ વગરનું હોય એવું.
મરે ભાઈ, તારે સેટઅપ થયું?
અરે ચકાચક એક નંબર.
હા ને, તમારા
અરે આનો તો
અમારે થઈ ગયું છે ભાઈ, થઈ ગયું.
થઈ ગયું? થઈ ગયું સેટઅપ ભાઈ?
સપોર્ટ આવી ગયો.
થઈ ગયું સેટઅપ ને? Setup, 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 all set, all set,
બધા એક number.
ના કરતા
all set. હા, આ એલસી લાવો.
નમૂનો દેખાય તો હમણાં લાઈટ પડે ને
આર્યો, આર્યો, આ નમૂનો દેખાય ને?
હા, ઉપર
હા, હેલો રે, આ જો, આજે આ દેખાય.
મોટું
એની પેલો પેલા હું જીમારે ના જીકો સુલા હે નીરવભાઈ માર.
મોટું આમ દેખાય.
વિશાલ્યો તો દેખાય જ છે.
હા જો મારી મારી
વિશાલ્ય ઉપર લાઈટ પાડીને કે છે કે દેખાય કે નહીં? આ જો, જો, ચાલતા ચાલતા ઘણા આગળ આવી ગયા, આરતી બારતી કરી, આગળ ઘણા આવી ગયા. હવે પગમાં થાચ્યા છે. પાપડી હાલવાની વાત હતી, ચાલ નિયમ જ જોઈએ. હવે પાપડી કાઢે છે કે પછી ખાલી આરામ કરે છે, આ જોવું પડશે. હવે આ મિસ્ટ્રી છે થોડીક વાર. થેલી આ ધોઈ લે તો મંડે છે કે પાપડી કાઢજો, પાપડી કાઢજો. આ પબ્લિક બેઠી છે, પંગત પડી જાય છે, પંગત એકદમ કમ્પ્લીટ. આ જો, એ બધા થાકી ગયા. ઓહો હો હો હો.
એ ચોપલોટી વાળી છે.
એ ભાઈ
હા મિત્રો,
હા, પહોંચી તો જ્યાં છીએ. આમ પાપડી ખુલે એની રાહ જોઈ રહ્યા છે. આ તો ભાઈ આવતો તો ચારનો, એ ચારનો બૂમો પાડે કે પાપડી ખોલો, પાપડી ખોલો. હવે નાસ્તો ફાઇનલી નાસ્તો નીકળી રહ્યો છે. મારા જોડે ચાટ પાપડી છે, વેદાંતભાઈ પાપડી લઈને આવું છે. આ દીકભાઈ આમ,
ફોન મિલ ને બાપા.
આ ભાઈ તો ચાંદનો ફોન ઉપર મંડ્યો હોય ને તે ખબર નહીં ચો વાત કરે.
પેલો શું કહેવાય કેસી હો તું, કેસી હો બાબુ.
થોડો ભાઈ આ થોડો આમ ફરજે, આઈ જજો ભાઈ.
કારણ કે એ તો નહીં
એ
બધા બે જ રહેજો.
તો ડીશો જ છે બધી. આ એક ચાટપુરી ઉપાડી, આ પાપડી ને ભાઈ ચોલાઈ છે ને,
બધી ટિકિટ લાયા એમ ને.
તમે ખાવાનું ચાલુ કરો.
યાર મેં
બોલાઈ ગયું.
લેજો.
ચંપલ ચંપલ
સોલાઈ દો.
પછી શું?
આ શું છે?
પાત્રા તાર વાળા જે નહીં ને એમ તો તૂટી જવાના તાર.
ઘેર જઈને પેલા બજારમાં જ જવું પડે.
એ પણ પૂછ તો પેલા એમ જ મારવો પડે. મારે તો કે ચા પીએ ને તો નીરવાય, આપડે તો જવું જ પડે.
ચા પીતા પેલા, ચા પીધા પછી.
અંદર જોતા
તો અઘરું છે તારે. તો પીવાનો મતલબ શું છે?
તમારા ચા પીએ તો જ આવે એવું અમારું છે.
ફર્સ્ટ ક્લાસ નાસ્તો પતી ગયો.
એ રહી ગયો થર્મોસ.
અમારા રૂબિનભાઈ આયા છે ચા લઈને, હવે ચા પીશું.
એ હાલ દે તું લે બધાને. ઓય મેલ દે, ઓય મેલ દે, બધા કાઢ દો.
આઈ જા ભાઈ, હેડ. તત્પરતાથી તારી રાહ જોવાઈ રહી છે. આઈ ગઈ છે ભાઈ, ચા આઈ ગઈ છે.
ચમ પ્રેશર માં છે આજે?
એ ઘરમાં નહીં યાર, કાલે ફૂલ.
આ ખોલવી પડે બકા ના આધારા છે.
લોડ છે કોઈ પાછળ કોઈ આવ્યું નહીં ના છે? તું બાજુ જે 10 11 પાછળ પડી. તો કુંભમાં મૂકીને આવવાનો તો બોટમાં બી હતું જ નતું.
ગ્લાસ ચા નીકળી રહી છે.
બેન બેન ઊંચો કરેલો નહીં પુરાવાળા.
20.
હા, બોલો બોલો.
ચાવી કયો છે?
નીરવભાઈ ચા પાડી રહ્યા છે.
ચાવી તો ઘેર છે ને ખિસ્સામાં છે.
આદિ યોગી.
આદિ યોગીની ચાવી વેદાંતભાઈને ખબર.
પેલા તમારી ગેંગ વાળા આરતી એ ચૂક્યા, નાસ્તો એ ચૂક્યા.
વોચ બેટરી છે એટલે ટ્રાય કરજો તો કોચ મોરલ વાળે.
ના ના, કશું અમારે બેટરીઓની જરૂર જ નહીં.
તો બીજું શું જોઈએ તમારે?
બરાબર છે, અમે બેટરીઓ કોકને.
શું જોઈએ?
ઉમિયા. સો ગાઈસ, આ બીજા ન્યૂ મેમ્બર એડેડ, તેજસ આવ્યો છે, મિત આવ્યો અને આપણા જોડે એક હાર્દિક આવી ગયો છે.
New member added.
આગળ જાય છે બાપુ, એ ગાડી લઈને આવેલો હતો, એ આમ સીધો આશુતોષ મહાદેવે જશે. અહીંથી અમને આપણ પાસે પકડી લીધા છે. હા, અમને 4 કિલોમીટર ક્યાંય ને અમે 15 કિલોમીટર હેડાડવાનું છે. રેલો રેલો આવી જવાનો છે ભાઈઓનો. જોઈએ છીએ કેટલું હેડાય.
ક્લાસ લાગે છે
અરે અરે, થાક એટલે હું વાત કરી તું અત્યારે તો પગ ગરબા ગોય
તો સગવડ છે.
હે.
તાણ હું
તારે ચો એટલે એ જ ખબર. રોડની ઓમ જઈએ ઓમ આઈએ, ઓમ જઈએ ઓમ આઈએ.
એટલે તમારે
ઉર્વિકાને આગળ જ રાખું.
ના ના, ઉર્વિક તો પોકી જવાનો આમ.
પૂર્વી પોકી જવાનો ફોને ઉપાડે ને.
આ જે ભાઈ આવ્યો ને એ કંપનીમાં લડાઈ કરીને આવેલો છે આજે તો.
પ્રસાદ બોલો.
એની બાકાજી કે ભાઈ મને જવા મળે તો જ, નકર નોકરી આપણે કરવાની થતી નહીં, ઉડે તો જ.
બાકાજી કી ફૂલ બાકાજી કી છે. ઉડે તો જા,
હા બરાબર, બાકી આપણે નોકરી કરવાની થતી નહીં.
બાકી 45 પોહટ તો છે જ.
હવ, અને 4 કિલોમીટર કે એનું આમ 14 કિલોમીટર હેડાડવાનું છે આપણે.
હા, એટલે ભાડ્યું મેં 11 કિલોમીટર ઓલરેડી છે જ.
એટલે હવે મિતભાઈ આવી ગયા છે આપણા જોડે.
આઈ રે જય ઉમિયા.
જય ઉમિયા. હવે આપણા જોડે આવી ગયા છે, હવે ચાલશે, કેટલું ચાલે છે એ જોવાની વાત છે.
ચાલ્યું ચાલ્યું ચાલજો.
ચાલશો ને?
આ સામર છે.
જય ઉમિયા, જય ઉમિયા, જય ઉમિયા, જય ઉમિયા, જય ઉમિયા.
જય ઉમિયા.
ગાઈસીસ, આ બધી પટ્ટીઓ જે જગમગ છે બોસ. આ હા હા, ઓહો.
આનો એ તો દોતે જગમગ છે.
એક સોનેરી દોત.
વેદાંતભાઈ જોડે ધજા છે.
પાડો જો છે, પાડો આપણો તો જોડિયા.
આ નવા સદસ્યોને મળી લેજો હો ભાઈ સરખા.
હા, મોઢો મોઢો બતાવી દેજો તેજસભાઈ.
હા,
જય ઉમિયા.
હા, તમને લગાવી દેવાનું.
આ ઉર્વિક જે ગાડી લઈને નીકળેલો એ.
2 કલાક, 2.
બીએમ કેટલું ચાલે આપડે ભાઈ?
16,500.
16,500. આપડે કેટલું બાકી રહ્યું અત્યારે? આ સુદસ મહાદેવ
કરવાનું છે, એટલે હજી 8 કિલોમીટર બાકી છે.
8 કિલોમીટર
બાકી છે.
હિંમત રાખજો.
ઓકે, હિંમત તો ઘણી છે, ખાલી પગ એકલા જવાબ આલી છે અહીં.
રેખા એમ ના થાય.
ચલો ચલો ભાઈ, એ અમને પટ્ટા હાલવાના છે રૂપિન જોડે.
તે હું આવી
અરે મારા જોડે સી એવું ઓછા છે લાગે એવું. આ તો
આપણા વચ્ચે જ ચાલી ને બા.
કાલે સમાચારમાં આવી જાય કે ભાઈ કોઈ હતો નતો થઈ ગયો તો શું કરવું અમારે? હા, એટલે
આપણા વચ્ચે ચલાવવાનું ને યાર.
હેડો લ્યો, આ પકડી લો.
નકર કાલે કટપ્પા આઈને કે અહીં કે ભાઈ મારે સૈયાન તમે શું કર્યું?
તો હમણાં આવી જઈ.
હા,
કાલની રાહ હું લેવા જોઈએ.
4 કિલોમીટર બાકી છે અને બધા જરીક જરીક
સંગ
થાકી ગયા. હ, જલ્દી જેટલું આવી જાય એટલું સારું હોવ એવું લાગે.
એક તો આ પાસે મોડા મોડા આયેલા તો તે જણ હું બોજ નાખી.
એ ફ્રેશ માલ, રશિયન વાળો માલ છે.
ફ્રેશ માલ તો થાકતો જ નહીં કે.
એ ભાઈ, તમે એક કોણની દવા ના કરી આલી એમ કહેશો તે આ મિત્ર.
આ હોટું આમથી આમ કાઢી નાખો.
ના ના, મેં કીધું કતીક જ મહેનત લાગે તારે, જો દવા જોઈએ તો મી આલું. અલે ભાઈ, કોણ બેઠે છે? એ ભાઈ, કદીક જગ્યા બદલજો, ઢગલો થઈ ગયો છે. તેની જગ્યા બદલો. હા હા, એમ બરાબર છે.
બુટાડ્યું બુટાડ્યું.
હવે એમ ભાઈ, મોઢું સંતાડીને કઈ મતલબ નથી ભાઈ, જરી ઉપર જો કાતરા કાતરા જ પડે અહીં. આવું તો હોતું હે, આ કાતરા પાડવા બેઠા હે ભાઈ. ફાઇનલી ગાઈસ, તો પહોંચી ગયા.
એ ઢગલો થઈ ગયો, અનુભવ કરો.
થાક જબ્બર લાગે, થાક લાગ્યો છે. આ ભાઈ તો જબ્બર થાકી ગયા બેઠા. જમવાનું ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે, ઓલમોસ્ટ નહીં, રેડી થઈ જ ગયું છે. જમવાનું, હા, જમવાનું ખાલી બનાવી દઈએ. આમાં છે સુખડી, આ છે સેવ ટામેટાનું શાક, છાશ અને ભાખરી આવે છે. આ ઉત્કર્ષભાઈ જ્યાં પટાન હટામાં બધીને આવેલા, પણ એ જ્યાં થાકી ગયા, પણ કોઈ નહીં.
પેન્ટમાં આયેલા.
ફાઇનલી બીજા એ લોકો આવી ગયા છે. આ આવતા દેખાઈશ. આ ધ્રુવ આવ્યો. ડેસ્ટિનેશન નજીક આવી ગયું છે, પણ આવતા આવતા થોડી વાર લાગે. ઓલમોસ્ટ આવી ગયા છે. આ સાહેબ આવી ગયા. વેદાંતભાઈ હજી એ જ એનર્જીમાં આવી રહ્યા છે એવું લાગે છે. જય ઉમિયા. બસ આ જમવા બે ગયા છે.
હાય હાય, આવી ગયા છે રૂમમાં. ફર્સ્ટ ક્લાસ સેટઅપ થઈ ગયો છે રૂમનો. તેજસભાઈ, નીરવભાઈ અને મજા, આનંદ આનંદ. આ આપણો બીજો રૂમ આવ્યો, બરાબર. બીજા રૂમમાં વિશાલભાઈ આડા પડે, મારા ભાઈ અને હિરેનભાઈ, એમને એક રૂમ લઈ લીધો. આ ત્રીજો રૂમ આવ્યો. ત્રીજા રૂમમાં હાર્દિકભાઈ નથી નથી ઉપરનું ઉપરનું અને આવી ગયા. હવે ચોથા રૂમમાં એ રૂપિન હટતો માર ભાઈ, હટતો માર ભાઈ. આ ચોથો રૂમ છે, એમાં મેહુલભાઈ, જયભાઈ. આ એક ફર્સ્ટ ક્લાસ સેટઅપ થઈ ગયો છે. અલે લે લે લે, અલે અલે ખુલ. આ આપણો રૂમ આવી ગયો ફર્સ્ટ ક્લાસ. મસાજ કરાવો ભાઈ. આ તો જો બોસ, હું
જે ફિલિંગ છે મસાજની, આહા.
સાહેબ ભાઈ મસાજ લે. પબ્લિક વારા પરથી વારા પરથી આવી જાય છે અને
ગોળીના ફેરવ.
800 રૂપિયા 5 મિનિટના.
હા હા.
બેઠે, ઊભો, આડ, જેમ મેળ પડે એમ બધા મસાજ લે. મસાજ સેવા કેન્દ્ર. બીજો એક ભાઈ આવી ગયો, હેવીલી મસાજ.
અલે એ આમ લગાઈ.